આખું બધું પલળી ગયું જાય. કાથી છો?
ગુજરાત કારામણથી તો છે, તને ખબર નથી?
હા હા, કે ગાડી લઈને આવે એવું છે.
તો મને એક કહેતો, મેં કીધું ઓલો દેખાતો નથી.
હા હા
મેં કીધું એટલામાં ચાગડી તારો વીડિયો મેં બતાવ્યો.
હા હા. તો આપણે આગળ આવી ગયા છે ભાઈ સાહેબ, તમે રસ્તો જોઈ શકો છો. તમારી એક ભૂલ, થોડો કેમેરા, તમારી એક ભૂલ ખાઈ મેં નાખી શકે છે. જો આ એના આ ઝાડવાને છે ને કોઈ દી અડવાનું નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવના. ભાઈ અત્યારે સવાર થઈ ગયું છે, અત્યારે છ વાગી ગયા છે. આપણે બેગ બેગ ને બધું તૈયાર થઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ ને અહીંથી બદ્રીનાથ રહ્યું છે એંસી કિલોમીટર રહ્યું છે. તો આજે જોઈએ કેટલા કિલોમીટર કપાય. ત્રણ કિલોમીટર સુધી એક કૂતરો આવે છે મારી સાથે. મેં એને બિસ્કુટ આપ્યું તો બિસ્કુટ પણ ખાધું નહીં, મારે હારે ને હારે આવે છે. મેં ના બિસ્કુટ, તું મારી પાસે બિસ્કુટ હતું, બિસ્કુટ તોરે ના મેં કીધું દીધું, કેમ કે ખાઈએ ને ના રહી જશે. તો નહીં ભાઈ, મારે હારે જ આવે જો. ઓય પાછો રહી જા ભાઈ. મને એ ડર લાગે છે કે સાધન વાળો કોઈક ઠોકી ન દે. હા મિત્રો, મને એ બહુ ડર લાગે છે, મારે લીધે કોઈનું મૃત્યુ થઈ જાય તો મને બહુ કષ્ટ થાય છે. બાકી ભાઈ હારે ને હારે જ આવે છે, ત્રણ કિલોમીટર સુધી હારે ને હારે આવે છે. રસ્તો ને ભાઈ પહાડ કાપે છે ભાઈ. અહીંયા રસ્તો મોટો બનાવવામાં આવે છે, જોતો સામે પણ પહાડ કાપી કાપી ને આમ આ સાઈડ કરે છે. રસ્તો શેષ મોટો બનાવે છે. ઓકે ભાઈ, અહીંનો નજારો યાર એક નંબર છે ભાઈ, અહીંનો નજારો. હા પહાડ તો જો ઉપર ભાઈ, પાંડા પણ બધા છૂટા છે હો ભાઈ. તો અત્યારે આપણે શોર્ટકટ થોડુંક લઈ લઈએ, પેલું ફરીને જવું પડીએ. અહીંથી ખાલી ઉપર જ જવાનું છે. શોર્ટકટ લઈ લઈએ, અહીંથી શોર્ટકટ છે, ઉપર ખાલી જવાનું છે. હા કમસે કમ બસો મીટર શોર્ટકટ પડશે.
તો આગળ તમને હિમાલય દેખાડાય. મારે તો હિમાલયના દર્શન થઈ ગયા છે. જે વસ્તુ આપણે મોબાઈલમાં જોતા હોય ને એ વસ્તુ રિયલમાં જોવા મળે ને એની અલગ જ ખુશી છે. એ ખુશી હું બયાન નથી કરી શકતો એવી ખુશી મળે. બાકી આગળ પણ હિમાલય જોવા મળશે, પણ સ્ટાર્ટમાં ખુશી મળે ને એવી આગળ નહીં મળે. એટલે તમારે સાથ ખુશી વ્યક્ત કરું છું. બાકી ચાલો, આ રીતનો રસ્તો છે, શોર્ટકટ. હા, શોર્ટકટ થોડું ખેલું પડે, હા, પણ શોર્ટકટ બહુ કઠિન પડે. ગરમી પણ અહીંયા એટલી થાય અને ઠંડી તો જરાય નથી લાગતી. આગળ લાગશે પણ અહીંયા નથી લાગે. હા, ફાઇનલી રસ્તો આવી ગયો છે. તો ચાલો, બીજું પણ શોર્ટકટ લાગે, જોઈએ. હા હા, સામે લગભગ શોર્ટકટ છે, તો ચાલો. હા, કપાશે યાર, તમે જોઈ શકો કેટલું શોર્ટકટ કપાશે. આ આખી લાઈન વેસ્ટમાંથી ડાયરેક્ટ કોઈ જણ છે અહીંથી. યાર વાહ વાહ, અહીંના લોકો તમને ધન્યવાદ આ રીતનું શોર્ટકટ દેવા માટે. બાકી અહીંથી શોર્ટકટ તો છે ને, અગર બીજા ના વયા જશે તો અહીંના લોકલ લોકો નથી. શું કરું? ગો શોર્ટકટ જ હોય, કેમ કે શોર્ટકટનો જ રસ્તો છે. તો ચાલો, નહીં હોય તો પાછા વળી જશું, એમાં શું વાત થઈ ગઈ. આ એના આ ઝાડવાને છે ને કોઈ દી અડવાનું નહીં. જો તમે જોઈ લો આ રીતના. હા, એકવાર તમને અડી જાય ને એવું લાગે કે કોઈ હોય ખૂતાડી દીધી, એ રીતના હા ખૂતે એવું ખૂતે. એકવાર અડી જાય તો તમને પાંચ છ મિનિટ સુધી ફોરફોલા પડવા માંડે ને. હા, હોય કેમ ખૂતાર્યો એ રીતના હા દર્દ થાય. મને અડી ગયું હતું એકવાર, મને પહેલાં ખબર જ હતી, પણ એકવાર અડી ગયું હતું મને, તે મને ખબર પહેલાં ખબર જ હતી, પણ એકવાર અડી ગયું ને પછી અંદાજો આવ્યો. સાચી વાત. બાકી આ કંઈક છે ખાવા માટેનું, બાકી આપણે નહીં ખાયું હસતા. આ રૂ આ ફોનનું આપણે લોલેજ નથી, જ્યારે લોલેજ આવશે ત્યારે આપણે એ પણ ખાશું. જે આપણે ખબર છે એ ફળ જ ખાવાના છે, બાકી બીજા કયા હોય ખબર ન હોય ને એ કોઈ દી ખાતા નહીં. અહીંયા આવો ને ઉત્તરાખંડ, ભાઈ આ રીતનો રસ્તો છે, નીચેથી આવ્યો છે, આ રીતનો છે ભાઈ. આ તો ગલી જેવું છે, અંધેરી ગલી. હા હા, યાર ગરમી ગરમી થઈ ગઈ. આપણે કેટલો શોર્ટકટ પડ્યું ખબર? જો સામેથી આવે છે, અહીંથી આમ ટર્ન ટર્ન મારતું મારતું, અહીંથી ટર્ન મારતું મારતું ટર્ન મારતું મારતું અહીંયા આવે. અહીંયા સેટ રસ્તો આવે. આપણે ડાયરેક્ટ અહીંથી સીધા આવી ગયા. જો હા યાર થોડી તકલીફ થઈ છે પણ શોર્ટકટ કાપવું કેટલું ઓછું થઈ ગયું, કમસે કમ ત્રણ કિલોમીટર ઓછું થઈ. તો ફાઇનલ મિત્રો આપણે હિમાલય જોવા મળી ગયા છે ભાઈ. અહીંથી હિમાલય દેખાય છે, તમે પણ જોઈ લો. હા તો અહીંયા આપણે બેગ મેકો છે ને ચા પીએ ભાઈ. આજે બહુ ચા એટલે અતિશય થઈ ગઈ. પહેલા એક વાર પીધું, પછી ત્રણ વાર. ભૈયા આપકા મોબાઈલ તો ત્રણ વાર થઈ ગયું છે. બાકી ચાલો ભાઈ ચા બનાવે છે તો ચા પી લઈએ. બાકી આપણો બેગ અહીં મેક્યો છે. બસ इतना ठंडा वातावरण है तो भी धूप कितनी ज्यादा है। તો ભાઈ અહીં તડકો એટલે બહુ તડકો પડે છે હો ભાઈ. અહીંથી હિમાલય દેખાય છે, બરફ પણ દેખાય છે, પણ તડકો બહુ પડે છે. હા હા ચાય બન બન રહી. તો ચાલો ભાઈ ચા પી લઈએ. તો આપણે આગળ આવી ગયા છે ભાઈ સાહેબ. તમે રસ્તો જોઈ શકો છો. તમારી એક ભૂલ, થોડો કેમેરા, તમારી એક ભૂલ ખાઈ મેં નાખી શકે છે. જો ખાય સામેથી રસ્તો જવાનો ભાઈ, જોઈ શકો. હા આયા હેવી ડ્રાઈવર હોય એ ચાલી કે હો ભાઈ, નબળો તો અહીં ચાલી શકે નહીં. ખાલી તમારી એક ભૂલ તમારી આખી જિંદગી બગાડી શકે છે. જો ભાઈ સાહેબ હેઠે તો ફૂલ ખાય છે હો, ફૂલથી આરામ કરવાની કેટલા વાગે જગ્યા મળી ખબર? જો સાડા બાર વાગે જગ્યા મળી છે, એ પણ બસ સ્ટેશન મળી ગઈ હતી, સારું થયું. તો ચાલો મિત્રો વિડીયો એડિટિંગ કરી લઈએ ને પછી અહીંયા આરામ કરીને આપણી પાછી યાત્રા સ્ટાર્ટ કરી દઈશું. ફક્ત પચાસ કિલોમીટર રહ્યું છે એટલે કાલે આપણે ફાઇનલી બદ્રીનાથ પૂગી જશું. તો ભાઈ રસ્તો તો તમે જોઈ શકો, અઘરામાંથી અઘરો, ઉપરથી એક પણ પાંડો પડ્યો ને એટલે પતી જ જાય ને નીચે ખાઈ જો ભાઈ સાહેબ. ચાલો આ ગાડી રોડ નાથી જો આ રીતનો રસ્તો છે, આ રીતનો રસ્તો અહીંયા આવ્યો છે. તો ફાઇનલી આપણે આવી ગયા અહીંયા. ભાઈ જો ટેરા મેરા ટેરા, આ રીતના રસ્તા હોય છે. બાકી અહીંનો નજારો તમે જોઈ લો ભાઈ સાહેબ. ના આગળ હિમાલય છે. આ પૂગી ગયા છે જોશી મઠ આજે મિત્રો. તો તમને એવું લાગતું કે આ હું કહેવાય કે ગલીમાંથી કેમ વટે, તો આ ભાઈ શોર્ટકટ છે. શોર્ટકટ એટલે બહુ શોર્ટકટ પડશે. બાકી અહીં પાપલેન તો જો ભાઈ, અહીં લોખંડની જ પાપલેન વાપરવામાં આવે છે ભાઈ, બહુ પાપલેન છે. નીચે નદી છે. કે ચાલો મિત્રો શોર્ટકટ કાપી લઈએ. ને અત્યારે કેટલા વાગી ગયા છે?
સાડા પાંચ વાગી ગયા છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ચાલો ક્યાંક રહેવાની સુવિધા કરીએ આપણે. બાકી જો શોર્ટકટની, આને શોર્ટકટ કહેવાય. આ રીતનું શોર્ટકટ મળી જાય એટલે કામ પડી જાય. શોર્ટકટ લીધું છે. બાકી ઉપર દુકાન છે. આ રીતનું ભાઈ શોર્ટકટ છે યાર. કાથી નીચે જાને કઈ દેશે રસ્તે. તો ભાઈ આ રીતનો શોર્ટકટ છે. તો ચાલો ભાઈ જઈએ. બાકી સામે મારી ધજાઓ ભટકાઈ જશે, પાકું કરવું પડશે. આ રીતનો ભાઈ છે. હા, કાથી કાથી વટવું પડે. ચલો ભાઈ વટીએ. મહાદેવનું નામ લેતા લેતા. યાર આવી બધી ગલી છે યાર, આવી તો ગલી મેં કાંઈ નહીં. શોર્ટકટ છે પણ બધીના ઘરોમાંથી જાય. આ રીતની શોર્ટકટ છે. શોર્ટકટ એટલે મારે કમસે કમ બે ત્રણ કિલોમીટરની શોર્ટકટ છે. એક આઠ નીચે દેખાય ને, નીચે રસ્તો સામે જો ના પૂગવાનું છે. બાકી બીજો રસ્તો છે ને એ ફરી ફરીને જાય છે. એની હિસાબે કે શોર્ટકટ લેવું જરૂરી યાર. શોર્ટકટ છે ને, જવું પડશે. જો ખાઈ દેખે યાર. હા, રસ્તો છે એમ કેમ ખાય છે હે તો અહીંથી બાકી પૂરી ખાઈ દેખાય. જો આ રીતનો શોર્ટકટ આવે છે. તો પહેલાં તો આપણે ખબર ન હોય, અહીંના લોકલ લોકોને પૂછવું પડે કે શોર્ટકટ કાથી છે નીચે જવાનો રસ્તો. તમને હવેલું પડે, પેદલ હોય ને, ગાડીથી નહીં કે સાયકલથી નહીં, પેદલ હોય ને. કેમ કે શોર્ટકટ રસ્તા તો બહુ હોય છે ને મેન રસ્તા ફરી ફરીને જાય છે. તો આપણે નીચે ઉતરી ગયા છે. બાકી ચાલો હવે પહેલાં તો મંદિરે પૂગીએ, પછી તમારે અરે હું વાત કરા. થાકી ગયો ભાઈ બગીચા ઉતરી ઉતરીને. કે હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગુજરાતથી ક્યાંથી છો?
ગુજરાત કારામણથી તો છે, તને ખબર નથી?
હા હા, કે ગાડી લઈને આવે એવું છે.
તો મને એ જ કહેતો, મેં કીધું ઓલો દેખાતો નથી.
હા હા
મેં કીધું એટલામાં ચાગડી તારો વિડીયો મેં બતાવ્યો.
હા હા, મેં આરી સ્ટોરી મૂકી. હા, સુદર્શન ચક્ર છે ને એની કે ભાઈઓ છે. કેદારનાથ થઈ ગયું?
થઈ ગઈ?
અમે ઉનાના હે.
હા હા, કેદારનાથ થઈ ગયો, લાસ્ટ બદ્રીનાથ.
હા, ઉનાના જ છે અમે.
હમ
હા,
હા હા, વાંધો નહીં, બને છે વિડીયો.
એક વિડીયો બનાવી નાખો એટલે મેં કીધું બધા.
બાકી ભાઈ ઉના, હા, તો તમને ભાઈ મળીને પણ સારું લાગ્યું.
અમે ઉનાના છે.
બાકી તો સામેથી ભાઈ પથ્થર પડતા હતા.
અમને મળીને અમને બહુ આનંદ થયો.
હા હા, મને પણ આવડા ઉના શહેરથી.
અમને આપણા ગુજરાતી ભાઈઓ મળી ગયા.
હા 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 હા, બાકી તો
હે ને
તમારા ટૂંકમાં એક વર્ષ થઈ ગયું. હા,
હા, નવ મહિના થઈ ગયા.
નવ મહિના થયા.
નવ મહિના.
હા, હવે લાગશે પંદર એક દિવસ લાગશે. હવે હવે અહીંથી છેલ્લું કેદારનાથ છે.
કેદારનાથ એક જ બાકી રહ્યું ને હવે.
હા હા, એક જ રહ્યું હવે, બદ્રીનાથ કરીને કેદારનાથ નાથી ફી.
અને રાતને દી હાલવાનું તો
નહીં નહીં, હા, અત્યારે રોકાઈ જાઉં.
અત્યારે હાન પર રોકાઈ જાવ.
હા, દિવસનું જ ચાલવાનું.
અત્યારે બદ્રી બદ્રી પહોંચે ને,
જમવા કરાવવાનું ને બધું
જમવાનું ના, હોટલ છે, પછી આરી આગળ મંદિર છે ને, ના રોકાઈ જાય.
ગમે ત્યાં ખાઈ લેવા.
હા, પણ ના હોટલ હશે તો ખાઈ લઈને.
બદ્રીનાથ બદ્રીનાથ
હા
નવ મહિના તો કેટલા
પહોંચી જાય ને આજે તો ત્યાં
હા, કાલે સવારે બદ્રીનાથ, સવારે તો નહીં, સાંજે પૂગી જાય.
પૈસા કેટલા વાપરા, કેટલા પૈસા કેટલા વપરાય નવ મહિનામાં?
હસતા ટોટલ નથી મારો, પણ એક દિવસના ચારસો પાંચસો રૂપિયા જાય.
બસ.
હા, નહીં નહીં, અભી તો નહીં નહીં, મોનિટાઈઝ થઈ ગઈ પણ ઇન્કમ નથી થઈ.
ઇન્કમ શરૂ થઈ ગયું. હજી નથી.
ચાલો ઠીક છે.
બાકી ચાલો, હર હર મહાદેવ, જય ગિરનારી, જય ગિરનારી, જય કેદારનાથ.
જય ગિરનારી, હર હર મહાદેવ, જય ગિરનારી, જય કેદારનાથ, જય કેદારનાથ. અમે તમને ગોતતા ગોતતા
હા,
તો
કેટલા ગોતતા હતા.
એવું છે. તો રિટર્નમાં આવો ત્યારે તમે પાછા રિટર્નમાં ક્યારે આવશો?
હા, ત્યાંથી હમણાં જ હમણાં જ નીકળ્યા.
બહાર નીકળી જાય, દર્શન કરીને નીકળી જાય,
રાતે ને રાતે નીકળી જશે એવું છે. હા હા, તો એવું લાગે તો મંદિર, અહીંયા મંદિર છે આગળ, તો ના આવજો પાછા.
દર્શન કરીને નીકળી જાવ. મેં
નંબર
ચાલો ઠીક છે.
હા હા, તો એવું હોય તો નંબર લે.
લઈ લે ને, નંબર લઈ લે.
હા, તારો નંબર મને આપી દે લે.
તો પૂજારી જીવે આપણે પ્રસાદી આપી છે, તો ચાલો મિત્રો પ્રસાદી ખાઈ લઈએ. આપણે ટેન્ટ લાગી ગયો છે. બાકી ચાલો મિત્રો, અત્યારે આપણે નાહવા માટે જાય છે. તો અહીંથી બદ્રીનાથ રહ્યું છે ત્રીસ કિલોમીટર, ત્રીસ પાંત્રીસ કિલોમીટર રહ્યું છે. તો બરફના પહાડ છે, હિમાલય છે, તો પણ આપણે જીવિત ઠંડ જોઈવી નથી મળતી. બાકી ચાલો મિત્રો, આપણે ઠંડા પાણીથી નાહીએ. તો ચાલો નાહવા માટે જઈએ. તો આપણે બેગ લઈ લઈએ ને ભાઈ લાઇટ પણ ગઈ, લાઇટ સામેથી બંધ આવી ગયા છે નાહવા માટે. તો તમને નદીનો અવાજ આવતો હશે, તો આપણે નદીમાં નથી નાહવાનું. અહીંયા ભાઈ આ આપેલું છે નળ. ભાઈ સાહેબ ઠંડુ તો જો પાણી, એવું લાગે બરફ છે. તો પણ તમારો ભાઈ આ ચેલેન્જ મારું છે, નાહવાનું છે, ગમે તે જાય, ગમે એવો બરફ પડે નહીં તોય પણ તમારો ભાઈ નાશે એટલે નાશે. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ નાહી નાખ્યું.
રિંગ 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 ગોતું તો બેગમાં છે. એ રીતનો ફરું કે મને ટાઢ જ નથી લાગતી. અત્યારે બદ્રીનાથ છે, લાગે પણ થોડી ઘણી જ લાગે. બાકી ચાલો ટી શર્ટ પહેરી લઈએ. બાકી કીધું ને ઠંડા પાણીથી નામ એટલે નામ એટલે નામ. મનમાં એકવાર આવી જાય કે મારે આજ નાવું છે તો ભલે ગમે એટલું ઠંડુ પાણી હોય, નાહી નાખું એટલે નાહી નાખું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા આવે? બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. અત્યારે ભાઈ કેટલા વાગે ખબર? સાડા એક વાગી ગયા, એક ને ચાલીસ થઈ ગયા. ભાઈ વરસાદ ફૂલ આવે છે જો, હવે પાણી પાણી સાટા સાટા, આ બધું પલળી ગયું. વરસાદ એટલે બહુ આવે ભાઈ સાહેબ. અત્યારે છે એટલે વરસાદ આવે છે. આ તો વીજળીને તડકા ને બધું થાય છે. તો ચાલો મિત્રો આપણે તો સુઈ જાય, હવે સવારે ખબર પડે. આખું બધું પલળી ગયું જાય.